બાવીસ દિવસ માટે વીસ કરોડના બગીચા માટે કોંગ્રેસના પ્રહાર. કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીના પ્રહાર છે. નળ, ગટર જેવી પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાની વાત પણ કરી. બેઘર લોકોને આવાસ આપવા મનપા પાસે રૂપિયા નથી. બે કરોડના ફ્લાવર શોના ખર્ચ માટે અધધર રૂપિયા છે. વીસ કરોડ રૂપિયા સુધી આ ખર્ચ પહોંચ્યો છે. નાગરિકોના ટેક્સના રૂપિયા શાસકો તાગડધીન્ના કરે છે. નાગરિકોના ટેક્સના રૂપિયે ભ્રષ્ટાચાર કરવાનો પરવાનો કોણે આપ્યો તેવો પણ સવાલ મનીષ દોશીએ ઉઠાવ્યો છે.
આ વીસ કરોડ રૂપિયા જેટલો માતબર ખર્ચમાં અમદાવાદ શહેરની કોર્પોરેશન સંચાલિત શાળાઓમાં સુવિધા આપી શકાય, ગરીબ બાળકોને અભ્યાસ કરવા માટે, શિક્ષણના અધિકાર માટે, બેઘર થયેલા લોકોને એને આવાસ આપી શકાય. આરોગ્ય અર્બન સેન્ટર છે, એમાં પાયાની સુવિધા આપીને આરોગ્ય સેવા સુધારી શકાય અને સાથે સાથે શહેરના નાગરિકોની સમસ્યાને પણ ઉકેલવા માટે આ નાણાંનો સદુપયોગ કરી શકાય.